નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સમા ટીપી અગિયારમાં આવેલા સર્વે નંબર એકસો એકોતેર પ્લોટની જમીનના વિવાદમાં ભાજપના વોર્ડ નંબર બે ના કાઉન્સિલર ભાણજી પટેલ સામે જમીન માલિકો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાતા રાજકીય વર્તુળમાં પણ ચકચાર મચી જવા પામી છે. ભાજપના વોર્ડ નંબર બે ના નગરસેવક ભાણજી પટેલના ઇશારે કોર્પોરેશન દ્વારા આ જમીનમાં બાંધેલી ઓરડી અને દસ્તાવેજો તોડી નાખવામાં આવતા વિવાદ વકર્યો હતો. જે તે સમયે પણ જમીન ખરીદનાર ભાજપના અગ્રણી ઉપેન્દ્ર અરગડેએ સ્પષ્ટતા કરી હતી કે તમામ નીતિ નિયમોને આધીન રહીને જ આ જમીન ખરીદવામાં આવે છે. વર્ષ બે હજાર પંદરમાં રાકેશ મેકવાન, આશિવ દુર્વે, સુજીત પ્રધાન અને ભાજપના અગ્રણી ઉપેન્દ્ર અરગડે દ્વારા જમીન ખરીદ કરી હતી, જેનો ચુકાદો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જમીન માલિકોની તરફેણમાં આવ્યો હતો. આ ચુકાદા સામે કોર્પોરેશન દ્વારા દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જે અંગે હાલમાં મનાઈ હુકમ આપવામાં આવ્યો છે. કોર્ટનો સ્પષ્ટ આદેશ હોવા છતાં પણ સ્થાયી સમિતિના સભ્ય અને વોર્ડ નંબર બે ના નગરસેવક ભાણજી પટેલ દ્વારા પોતાના હિત જાળવવા માટે પાલિકાને અંધારામાં રાખીને ઓરડી તોડાવી હોવાની લોકચર્ચાએ વેગ પકડ્યો હતો. આજરોજ ફરિયાદી ઉપેન્દ્ર અરગડે દ્વારા ભાણજી પટેલની સામે સમા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની ફરિયાદ નોંધાવવામાં આવતા સમગ્ર વિવાદમાં ભાજપની સામે ભાજપ આવી ગયું છે. આજરોજ જમીન માલિક ઉપેન્દ્ર અરગડે દ્વારા પોલીસ ફરિયાદ વિશેની માહિતી આપવામાં આવી હતી.
એકચ્યુઅલી બે હજાર સોળમાં અમે લોકોએ આ જગ્યાનો દસ્તાવેજ કરેલો. સોળમાં દસ્તાવેજ કર્યા પછી અમે લોકો ન્યાયિક લડત લડતા હતા અને બે હજાર ચોવીસમાં નવમા પાંચમા મહિનામાં નવ તારીખે કોર્ટે, નામદાર કોર્ટે અમારા તરફેણમાં ચુકાદો આપ્યો અને એના પછી અમને લોકોને કોર્પોરે સ્વતંત્ર માલિક ઠેરવવામાં આવ્યા અને કોર્પોરેશનને કાયમી મનાઈ હુકમ આપ્યો કે ભાઈ, કોઈ પણ રીતે તમે પ્રવેશ કરી શકો નહીં. એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ શનિવારે કોર્પોરેટર ભાણજીભાઈ પટેલ સાહેબ કેટલાક કોર્પોરેશનની ટીમને લઈને અમારી જગ્યામાં ગયા, ત્યાં તોડફોડ કરી. એ અમને મીડિયાના માધ્યમથી ખબર પડી. અમે મીડિયાના માધ્યમથી ખબર પડી એટલે અમે લોકોએ કન્ટેમ્પ્ટ દાખલ કરી કોર્ટની કે કોર્ટના હુકમનો અનાદર થયો છે, અને એની સાથે સાથે માનનીય પોલીસ કમિશનર સાહેબની ત્યાં અરજી કરી. અરજી કરતાં અમને પણ બહુ ઘણું દુઃખ થયું, કારણ કે અમે પણ એક જ પરિવારમાંથી આવીએ છીએ. હું પણ ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું, એક હોદ્દેદાર છું જિલ્લાનો, અને ભાણજીભાઈ પણ અમારા જ પરિવારના એક કોર્પોરેટર છે. પણ છતાંય એમને કોના દોરવાથી અને કોના કહેવાથી પાર્ટીની પરમિશન લીધા વગર, મને એક ધ્યાન છે ત્યાં સુધી એમણે કોઈ પાર્ટીની એવી પરમિશન લીધી નથી, અને મારા પર કાયમ ને કાયમ એમણે ખોટા આક્ષેપો, આરોપો કર્યા, જેના કારણે અમને પણ ખૂબ બદનામી થઈ. અને એનાથી કંટાળીને મેં ન્યાયિક તંત્રની રીતે અરજી આપી. એ અરજીની તપાસ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી અને બાર ચૌદ દિવસ પછી આજે ફરિયાદ દાખલ થઈ છે. અને એ ફરિયાદ દાખલ થઈ, હું ફરી કહું છું કે અમારા પરિવારમાં છે એટલે દુઃખ થાય છે, પણ મને મારી ભારતીય જનતા પાર્ટી, મારા ભારતીય જનતા પાર્ટીની પારદર્શક સરકાર અને ન્યાયતંત્ર, આ ત્રણેય પર સંપૂર્ણ ભરોસો છે કે મને જે કંઈ પણ છે એ સાચો ન્યાય મળશે. અને કાયમ આવા ને આવા આક્ષેપો થકી આજે જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે આવા ને આવા આક્ષેપો થકી મારા મિત્રો, શુભેચ્છકો, એ લોકોને સાચું ખબર પડે કે ભાઈ હું કંઈ ચોર કે એવો નથી, અને લોકોની સામે સત્ય હકીકત ઉજાગર થાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, એની માટે અમે લોકોએ અરજી કરેલી હતી અને પોલીસ કમિશનર સાહેબે એ અરજીને યોગ્ય લાગી એટલે ફરિયાદમાં તબદીલ કરી છે.
કયા અ, શું મુદ્દાઓને લઈને પેલી ફરિયાદ થઈ છે? લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવે છે, શું કન્ટેમ્પટનો દાખલ કરવામાં આવે છે? શેનો દાખલ?
કન્ટેમ્પ્ટ અમે લોકોએ કોર્ટમાં કરી છે અને ત્રણસો એકત્રીસ એક, ત્રણસો બત્રીસ ત્રણ અને ત્રણસો ચોવીસ ચાર, એટલે અનઅધિકૃત રીતે જગ્યામાં આવીને તોડફોડ કરવી એવો કલમોનો સમાવેશ એની અંદર થયેલ છે.
સબ જ્યુરિડિક્શન મેટર હતો તો પાલિકા પણ આના અંદરનું પણ ભૂમિકા હતી. અત્યારે જે ફરિયાદ દાખલ થઈ તેમાં ભાણજીભાઈ એકલા છે કે પાલિકા તંત્રમાંથી અધિકારી પણ ખરા?
અમે લોકોએ ફરિયાદ અરજી આપી ત્યારે અમને તો મીડિયાના માધ્યમથી ખબર પડેલી ભાણજીભાઈએ જઈને સ્થળ પર તોડાવડાવ્યું છે. હવે એમણે પાલિકાના કયા અધિકારીના કહેવા પર તોડ્યું કે શું થયું એ અમને ખ્યાલ નથી. અમને કોર્પોરેશનના કોઈ અધિકારીએ કોઈ સંપર્ક કર્યો નહોતો કે ના અમને કોઈ નોટિસ મળેલી હતી. એટલે મીડિયાના માધ્યમથી જેટલું અમને ખબર પડી એટલા પુરાવા અમે પોલીસમાં રજૂ કર્યું અને એ પ્રમાણે પોલીસે આગળની કાર્યવાહી કરી છે.
ફરિયાદ અ, તમારે જે પ્રમાણે રીતે દાખલ થઈ છે, સંતુષ્ટ છો તમે આ કામ?
મને સંપૂર્ણ આ ન્યાયતંત્ર પર, ભારતીય જનતા પાર્ટીની છેલ્લા ત્રીસ વર્ષથી ચાલતી સરકાર પર અને ભારતીય જનતા પાર્ટી, આ ત્રણેય પર ખૂબ વિશ્વાસ છે કે જે સત્ય હશે એનો જ વિજય થશે અને એ પ્રમાણે અમે લોકો આગળ વધતા રહીશું.
સમાધાન થશે બહાર શું કરવાનું ખરું?
હું ફરી કહું છું કે અમે એક જ પરિવારના છીએ. મને જો કાલે ઉઠીને ભાણજીભાઈ માફી માગે, એ જગ્યા પર જઈને એમણે જે રીતે મીડિયાને બોલાવીને સ્ટેટમેન્ટ આપ્યા એવી રીતે ત્યાં જઈને માફી માગે અને જે કંઈ પણ નુકસાન થયું છે એ સંપૂર્ણ કરે તો અમને કોઈ જ વાંધો નથી. મારે ફરિયાદ બહુ દાખલ કરવાની જરૂર મને નથી લાગતી, પણ આ ના થયું એના કારણે મારે ફરિયાદ દાખલ કરવાની ફરજ પડી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.